નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 29 ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Adipur સ્થિત સબ ડિસ્ટ્રિક્ટ રામબાગ હોસ્પિટલના નવીનીકરણ માટે 90 લાખ રૂપિયા ખર્ચાશે.
Adipur સ્થિત સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રામબાગ હોસ્પિટલની નવી ઇમારતમાં કામગીરી શરૂ થઈ છે, ત્યારે જૂની અને નવી ઇમારત વચ્ચે ઝૂલતા દર્દીઓને એક જ સ્થળે સારવાર મળી રહે તે માટેના આદેશ અપાયા હોવાની વાત બહાર આવી છે. ઉપરાંત જૂની ઇમારતની જર્જરિત હાલત જોતા તેનું 90 લાખને ખર્ચે નવીનીકરણ કરાશે તેવું પણ વર્તુળોએ જણાવ્યું હતું. જોકે જાણકારો ઇમારતો કરતાં સ્ટાફની વધુ જરૂરિયાત હોવાનો સૂર પણ વ્યક્ત કરી રહ્યા છે. રામબાગ હોસ્પિટલની જૂની ઇમારતમાં તાજેતરમાં આરોગ્ય ક્ષેત્રની બાંધકામ શાખાના અધિકારીઓએ મુલાકાત લીધી હતી, જેમણે સર્વેક્ષણ કર્યા બાદ ઇમારતના નવીનીકરણ અને ગંભીર બીમારીઓ ધરાવતા બાળકો માટેનું કેન્દ્ર શરૂ કરવાની દિશામાં પહેલ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર 90 લાખના ખર્ચે થનારી જૂની ઇમારતના નવીનીકરણમાં વરસાદમાં ટપકતા પાણી, છતોનું રિપેરિંગ, ફ્લોરિંગ, કલરકામ, પાણી વગેરે વ્યવસ્થાઓ ઠીક કરવા સહિતની વ્યવસ્થાઓને દુરસ્ત કરાવશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.